હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અમે આજે જાય છે ફેમિલી shopping કરવા માટે. જેડીમાં જવાના છે, પ્રિમાર્કમાં જવાના છે. હવે ત્યાં જઈને બતાવીએ શું ઓફર છે, કેવા કપડાં મળે છે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહીજો. ને આજે ઠંડીનું પ્રમાણ થોડુંક વધી ગયું છે, ઠંડી થોડીક આજે બહુ છે. તો ચાલો, ત્યાં જઈને આપણે મળીએ. હેલો ફ્રેન્ડ, આ છે જેડી, જોઈ શકો છો. ને અમે જઈએ છીએ અંદર. આ જોઈ શકો છો, આ બધા શૂઝ છે. પ્રાઇસ ક્યાં છે? પ્રાઇસ? આ બધા શૂઝ છે જેડીમાં. અહીંયા લખેલી છે પ્રાઇસ, 135 પાઉન્ડના છે. તમારે પણ લેવા હોય તો જેડીમાં, ફેમિલી સેન્ટર જેડી આવી ગઈ છે હવે. આ છે ને 40 પાઉન્ડના છે, પહેલાં 80 પાઉન્ડના હતા. પછી આ 65 પાઉન્ડના. ઊભો તો રે. આ બધા 30 પાઉન્ડના છે, ઓફરો મૂક્યા છે અત્યારે. વેટ વેટ, આ છે 45 પાઉન્ડના, જોઈ શકો છો. આ 35 પાઉન્ડના છે. આ પણ 35 પાઉન્ડના બધા. આ 45 પાઉન્ડના છે. આ 40 પાઉન્ડના ચપ્પલ. એ જ દેખાડીશ તમને, બતાવીશ, જોઈ શકો છો. અહીંયા પણ છે નાઇકના. અહીંયા ટી શર્ટમાં ઓફર છે.
એક્સ મતલબ એક્સ્ટ્રા લાર્જ.
આ મોટું છે આ.
એક્સ મતલબ?
આ બે લઉં ને તો 20 પાઉન્ડના બે ટી શર્ટ.
મેં એક્સ એક્સએલ.
પણ બે લઉં તો 20 પાઉન્ડના.
આ એક્સ, આ એક્સએસ, આ એસ.
આ જરાક નાનું છે, એક્સ એસ એટલે નાનું. આ પણ એક એના કરતાં નાનું, મીડિયમ કશે.
આ એક્સ એક્સએલ.
આ મીડિયમ છે, પણ શોર્ટ શોર્ટ બાનું લાગે છે. ઓલા બાજુ, આ બાજુ પણ છે. એની પ્રાઇસ ખબર નહીં ક્યાં લગાડી છે એ લોકોએ. પ્રાઇસ મને કંઈ નથી દેખાતી. મીડિયમ છે. અહીંયા પણ છે નાઇકના. આ બધા નાઇકના કપડાં છે. આ બધા ઓફરમાં છે. અમે ઓલી સાઈડે પેલા જોઈ લઈએ.
બ્લુ બ્લુ.
આ બાજુ, ઓલી બાજુ.
આ કલર મસ્ત છે ને, તો 35 પાઉન્ડનો છે, જોઈ શકો છો. આ થોડાક પછી આ નાઇકની છે, આ 45 પાઉન્ડની છે, પહેલાં 75 પાઉન્ડની હતી. આ છે ને 60 પાઉન્ડની છે. ક્યાં છે?
70 pound.
70 pound છે. હા, આ છે 70 પાઉન્ડની છે.
યુરોમાં.
આ એક છે મેચી.
યુરોઝ આપીને હે તો 75.
હા.
યુરોઝ આપીને હે તો 75.
હા, અહીંયા લખેલી છે 65 પાઉન્ડની. એક આ પણ છે, એની પ્રાઇસ છે. એની સાથે એક ટી શર્ટ હોય અંદર. હું એની પ્રાઇસ તમને બતાવવાની કોશિશ કરું. 80 પાઉન્ડની છે, જોઈ શકો છો. આવી રીતના છે જેડી. આ બધા 40-40 પાઉન્ડના છે. પછી આ 25 પાઉન્ડની આ ઓફરમાં મૂકી છે હમણાં હુડી, 35 પાઉન્ડનો છે હુડી, જોઈ શકો છો. હું તમને સીધી કરીને બતાવું. પહેલાં 60 પાઉન્ડ હતી, 35 પાઉન્ડની. આ હુડી પણ 35ની છે. અને આવું શર્ટ કોને ગમે છે? તો એની પ્રાઇસ છે 35 પાઉન્ડનું એક શર્ટ છે, જો કોઈને આવું પસંદ હોય તો. એ તો સાઈડમાં ઊભું ને હે. અહીંયા 30 પાઉન્ડની છે. આ 50 પાઉન્ડનો, 30 પાઉન્ડનો. તો હું મૂકીશ.
35. Adidas.
અહીંયા બધીમાં આવી રીતના કપડાં છે, તમે જોઈ શકો છો. હે તો ફોટો પાડ લે. આમાં છે ને બધી ઓફર છે. હે તો તું વિડીયો ચાલુ છે. હેલો ફ્રેન્ડ, અહીંયા જે જેકેટ છે 35 પાઉન્ડની, ચેન છે અંદર નીચે. એક આ પણ છે, 50 પાઉન્ડની છે. આ બધા આમાં બધા ઓફર છે આમાં અત્યારે.
Hello guys, this is my friend. Say hi. As you can see, there's these type of t-shirts. There's jeans. Guys, my mom is showing this jacket,
Hello friend, આ છે 30 પાઉન્ડની, 65માં મૂકી દે. એક બીજી તમને બતાવું, તો થોડુંક વેઇટ કરજો.
sweater.
જો, નાઇકનું.
Nike.
35 પાઉન્ડની.
Mama is showing this.
આવું કોને ગમે છે? જોઈ શકો છો, આખું બધા બે કલર છે, એક ને એક આ કલર છે.
As you can see, this is an Arsenal jersey. It's football.
60 pound.
£60. Go.
આ બધા એના કલર છે, જોઈ શકો છો. ચાલો, તમે છોકરીના હાલામાં આવી ગયા છે, જોઈ શકો છો. આવી રીતના આખું આવે.
Blue.
એક પીસ જોઈ શકો છો.
It's Hood Rich. Hood Rich.
હું સર વિડીયો આવી રીતના જોઈ શકો છો. પછી એક આ શોર્ટમાં છે છોકરીઓ માટે.
Hood Rich again.
Any price છે થોડોક તો દૂર ઉભને સારો છે, બંધ કરી દો.
Pink.
આ છે 13 પાઉન્ડ છે. પછી આ એક છે, આવી રીતના જોઈ શકો છો.
Wow, guys, you like this.
મસ્ત કલર છે છોકરીઓ માટે.
If you're a girl and you want this, go to JD.
કેટલા વર્ષની છે? 14-15 વર્ષની છોકરીની કદાચ થઈ જાય.
Mama, કોકની જોતું હોય તો કાં જવાનું હોય?
મસ્ત છે. જેડીમાં આવવાનું તમારે લેવું હોય તો.
Wembley JD High Road.
હા, 35 ઓફરમાં છે.
It's an offer today.
આ 30 પાઉન્ડ છે.
£30.
This one 35 pound.
When you live on your own.
This one is £35.
આ છે 40 પાઉન્ડનું, 40 પાઉન્ડની છે.
This one is £40.
પછી અહીંયા પણ છે, જો.
This is my mom's friend. My mom, my friends.
હેટની અહીંયા જો, અહીંયા નાઇકના કપડાં છે. આ પણ નાઇકનું છે, જોઈ શકો છો.
Yellow. There's even shorts.
બહુ ઉપર છે, હા, બહુ.
There's even shorts.
જોઈ, કેટલો મસ્ત છે શોર્ટ છોકરીઓ માટે.
Wow. Very nice.
Any price કેટલી છે ખબર? 55 પાઉન્ડ છે. હેલો ફ્રેન્ડ્સ, અહીંયા પણ છે હુડી, જોઈ શકો છો. થોડો ખબર, થોડો ખબર. 60 પાઉન્ડની છે હુડી, જોઈ શકો છો.
£60, guys.
ને આ છે, આછી સમર માટે છે, 45.
This for summer is £15. I mean 45.
45 pound.
45 pounds.
મસ્ત છે બધા કપડાં, બહુ મસ્ત છે. અહીં જો, અહીં જો,
Mama is calling you guys. She's showing you this jacket.
મસ્ત 35 પાઉન્ડની. પછી એક નાઇકનું ટી શર્ટ છે અહીં જો,
Wow.
40 પાઉન્ડનું.
Very nice.
જો, એક આ હુડી છે 40 પાઉન્ડની.
For £40. As you can see, let me show you guys around.
હવે નાના છોકરાના હાલામાં ચાલો, તમે નાના છોકરા ગર્લ્સને અલગ લઈ જાઓ.
Okay guys, now we're gonna go to the little girls section.
આ થોડીક છોકરી, નાની છોકરીઓ માટે છે.
The Mackenzie one is for a little bit little girls.
સાઈડમાં રહે. આ છોકરાનું લાગે છે. આ છે 18 પાઉન્ડનું.
This is £18.
મસ્ત છે 18 પાઉન્ડનું. ચાલો, તેમાં બે કલર છે, એક આ કલર છે અને એક આ કલર છે. છોકરાનું છે આ બધું, નાના છોકરાઓ માટે. એની પ્રાઇસ હું તમને કહું, 40 પાઉન્ડનો છે. એમાં તમને બે બે વસ્તુ આવે, નીચે એક ટ્રાઉઝર પણ આવે.
40 pounds. Sorry.
અહીંયા પણ છે 30 પાઉન્ડના, જોઈ શકો છો. આ છે 25 પાઉન્ડની. આ છે ટી શર્ટ. પછી અહીંયા છે શોર્ટ છોકરીઓના. હેત તમને બતાવે ટી શર્ટ, જોઈ શકો છો.
Let me take it.
Hoodie બહુ મસ્ત છે, 13 પાઉન્ડની, જોઈ શકો છો. 13 પાઉન્ડની હુડી છે. આ છે શોર્ટ, બધા શોર્ટમાં શોર્ટ પેન્ટ. પછી આ છે લોંગ 30 પાઉન્ડના. પછી આ નાઇકની જેકેટ છે 30 પાઉન્ડની. એક અહીંયા પણ છે નાઇકની, 50 પાઉન્ડની છે. આ છે 50 પાઉન્ડનું પેન્ટ. હા, કાપડ એકદમ સોફ્ટ
Wow, guys, look at this.
સેમે. આ જો, આ કેટલી મસ્ત છે.
Supply.
કેટલાની છે?
આ છે ને
તો આવી રીતના બધી છે.
આ 35 pound.
35 pound છે. આ છે 35 પાઉન્ડ ઓફ, 5 પાઉન્ડ ઓફ મૂક્યો છે. આવી રીતના બધી જેડીમાં shopping કરવું હોય તો આવી જવાનું વેમ્બલી સેન્ટર. બધા કપ સ્પોર્ટના તમને આમાં મળી જાય કપડાં. એ આડીડાસના જો ટી શર્ટો છે આડીડાસના. મારો અવાજ તમને થોડો ઓછો આવશે, મ્યુઝિક વાગે છે ને એટલે. આ 20 પાઉન્ડની હુડી, આ 22 પાઉન્ડની. પછી અહીંયા છે, આમ જો ઉપર બેસો એ તો અહીંયા સ્પોર્ટના શૂઝ છે બધી. હું તમને બતાવું, તમે લેવો હોય તો તમે જોઈ લેજો.
Red, my favorite color. My favorite color, guys.
Favourite colour છે.
Okay.
એક આમાંથી પણ છે બીજા. આ બધા છોકરાઓના છે, આ છોકરીઓના છે નાઇકના.
Wow, guys, look at this shoe. Parachute.
એક આ છે. આ બધામાં પ્રાઇસ છે, જોઈ શકો છો.
ચાલો તો નાના છોકરાના કેટલા મસ્ત છે જો, નાના નાના ચપ્પલ ને. ચાલો તો હવે અમે જઈએ, હવે અમે જઈએ. હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા મમ્મી દીકરો ઘરે shopping કરીને. જેડીમાં ગયા, પ્રીમા એવા થોડોક એપલ લાવ્યા ને થોડોક ભાગ લઈને આવ્યા ને હેતુ લાવ્યો છે એના માટે સોક્સ. જો આવું આટલું કરીને આવ્યા જાડું મોટું. તો તમે અમે ફિશના વિડીયોમાં બહુ સપોર્ટ કર્યો, તો આ વિડીયોમાં સપોર્ટ કરજો. તો ચાલો, તો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.